Vadodara ના ઇલેક્શન વોર્ડ નં.1ના કાઉન્સિલર હરીશ પટેલે તંત્રને રજૂઆત કરી છે. છાણી બાજવા ચાર રસ્તા તરફથી બાજવા રેલવે તરફ જવાનું ગરનાળું ભરાઈ જતા રજૂઆત કરવામાં આવી છે. Vadodara ના ઇલેક્શન વોર્ડ નં.1ના કાઉન્સિલર હરીશ પટેલે તંત્રને રજૂઆત કરી છે. છાણી બાજવા ચાર રસ્તાથી બાજવા તરફ જવાના રેલવે ગરનાળું ભરાતા રજૂઆત કરવામાં આવી છે. દર વર્ષે આ ગરનાળું ભરાઈ જાય છે. બાજવા ખાતે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે. ગરનાળું પાણી ખાલી કરવા તાત્કાલિક મશીનરીની સહાય લેવાશે. લોકોને અવરજવર માટે અગવડતા ના પડે તે માટે વીએમસી કમિશનરને ઓવરબ્રિજની રજૂઆત કરવામાં આવી છે. હજારો લોકો આ રસ્તાથી અવરજવર કરે છે, હરીશ પટેલનું કહેવું છે. જીએસએફસીનો મટીરિયલ પણ આ જ રસ્તેથી જાય છે, હરીશ પટેલે જણાવ્યું હતું. ટેમ્પરરી સોલ્યુશન નહીં પણ પરમાનન્ટ સોલ્યુશન જોઈએ છે તેવું હરીશ પટેલનું કહેવું છે.
નંબર 1નો છાણી બાજવા ચાર રસ્તાથી બાજવા તરફ જવાનો રસ્તો છે. આ રેલવે ગરનાળું છે. દર વર્ષે અહીંયા આટલું પાણી ભરાઈ જાય છે. બાજવા આગળ આપણે ઓવરબ્રિજ બનાવ્યો છે, પણ અહીંયાથી જ આગળ ના જોઈએ તો ઓવરબ્રિજનું કોઈ કામ જ નથી. અહીંયા પાણી ભરાઈ ગયું છે અને તાત્કાલિક ખાલી કરવા માટે મશીનરી મંગાવીને ખાલી થઈ જાય, જેથી લોકોને અવર જવર કરવામાં તકલીફ પડે. પણ આના પરમેનન્ટ સોલ્યુશન માટે અમે કોર્પોરેશનમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથે રજૂઆત કરી છે કે અહીંયા ઓવરબ્રિજ બનાવવામાં, જેથી અહીંયાથી બાજવા તરફ જતા દરેક લોકોને દર ચોમાસાની અંદર જે તકલીફ થાય છે એ તકલીફ દૂર થાય. અને આ પાણીના લીધે અહીંયાથી હજારો લોકો કામ ધંધા માટે જાય છે. જીએસએફસીનું કાચું રો મટીરિયલ પણ અહીંયાથી જાય છે. તો તાત્કાલિક ધોરણે અહીંયા બ્રિજ બનાવવામાં આવે એવી અમારી માગણી છે. અને આનું પરમેનન્ટ સોલ્યુશન આવે, ટેમ્પરરી સોલ્યુશન અમને નથી જોઈતું, પણ પરમેનન્ટ સોલ્યુશન આવે એના માટે બ્રિજનું કામ તાત્કાલિક ધોરણે મંજૂર કરીને કરવામાં આવે એવી અમારી માગણી છે.